ધોરાજીમાં "યા મૌલા અલી મદદ" ગ્રુપ દ્વારા મેડિકલ કેમ્પ રોનેક સ્કૂલ ખાતે વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં 700થી વધારે દર્દીઓ લાભ લીધો. સ્પેશિયાલિસ્ટ પાંચ ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીઓને તપાસવામાં આવ્યા. સવારના 8 વાગ્યાથી દર્દીઓની લાઇન હતી. દવા વિનામૂલ્યે આપવામાં આવી. મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા સેવા પ્રવૃત્તિ કરવામાં આવે છે. અનેક કેમ્પ પણ કરવામાં આવે છે. મૌલા અલી મદદ ગ્રુપના પ્રમુખ રફીક બાપુ સૈયદ, આલમ મિયા બાપુ, બાવા બાપુ, સબીરભાઈ સમા, કાસમભાઈ કુરેશી સહિત ઉપસ્થિત રહ્યા હતા. ખાસ મૌલા અલી મદદ ગ્રુપે જહેમત ઉઠાવી હતી.
આજરોજ રોનક સ્કૂલ ધોરાજીમાં યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા 10મો ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન રફીક બાપુ પ્રમુખ, આલમિયા બાપુ, સાદાત જમાતના પ્રમુખ બાવા બાપુ, મુનાફ બાપુ, આસિફ બાપુ, સબીરભાઈ સમા અને પૂરી ટીમ દ્વારા કરવામાં આવેલ. આજના આ કેમ્પમાં ટોટલ 700 દર્દીઓએ લાભ લીધો. પાંચ નામાંકિત ડૉક્ટરો દ્વારા આ મેડિકલ કેમ્પમાં સેવા આપવામાં આવી, જેમાં દવા પણ તદ્દન ફ્રી આપવામાં આવેલ છે. આવા સેવાકીય કાર્યોથી મૌલા અલી મદદ ગ્રુપ કરતા રહે છે અને આગામી સમયમાં કરતા રહેશે, જે ધન્યવાદને પાત્ર છે.
અહેવાલ ફિરોઝ જુણેજા, લોકાર્પણ.